સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી તેના મારફતે એકના ડબલ આપવાની લોભામણી જાહેરાતોવાળા વીડિયો બનાવી લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરતા ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપતી ગેંગો તથા એકના ડબલ કરી આપવાના ઈરાદાથી લોકો સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચનાને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચનાને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ જિલ્લામાં અમુક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તે મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વીડિયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી આવા ગુના બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મુરરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, નવીનભાઈ જોશી, રણજીતસિંહ જાડેજા તથા રાજેશભાઈ ગઢવી નાઓ કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મુનરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે મજીદ અબ્દુલ્લા થેબા, રહે તલવાણા, તાલુકા માંડવીવાળો, હાલે બિદડા અને કોડાઈ પુલ વચ્ચે તલવાણા ગામના પાટિયા પાસે ટુ વ્હીલર એક્સેસ મોપેડ સાથે હાજર છે અને તેની પાસે ભારતીય ચલણની નોટોના બંડલ છે, જેમાં બંડલની ઉપર તથા નીચેના ભાગે સાચી ચલણી નોટો રાખેલ છે અને આ નોટોના બંડલ અલીસા શેખડાને આપવા જનાર છે. અને આ અલીસા શેખડાડા કે જેઓ બંડલો દ્વારા લોકોને અગાઉ આવી રીતે લોકો સાથે છેતરપિંડી કરવાના ગુનામાં સામેલ હોય અને તેને આપવા જઈ રહેલ છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ. તેની પાસેથી ભારતીય બનાવટના અલગ અલગ દરના રૂપિયાની ચલણી નોટોના બંડલો, જેમાં ઉપર તથા નીચેના ભાગે એક અસલ ભારતીય ચલણી નોટ હોય અને વચ્ચે તેવા દેખાવવાળી ભારતીય બચ્ચોકા બેંકની નોટો હોય તે મળી આવેલ છે. મજકૂર ઇસમના બાબતે પૂછતા જણાવેલ કે હું નોટોના બંડલનો વીડિયો બનાવી ભુજના અલીસા શેખ દાડા, રહે ભુજવાળાને મોકલતો અને આ અલીસા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી એક લાખના બદલામાં રૂપિયા પાંચ લાખ આપવાના સંબંધે લોકોને લલચાવવા માટે લોભામણા વીડિયો મારફતે તે વિવિધ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતો હોવાની હકીકત જણાવેલ.
જેથી મજકૂર હાજર મળી આવેલ ઈસમ તથા હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કોડાય પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર ત્રણસો અઠ્યાવીસ ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો બ્યાસી, ત્રણસો અઢાર બે, ત્રણસો અઢાર ચાર, એકસઠ બાસઠ મુજબ ગુનો રજિસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી મજીદ અબ્દુલ્લા થેબા, ઉંમર વર્ષ બેતાળીસ, રહે તલવાણા, તાલુકા માંડવી, તેમજ પકડવાનો બાકી આરોપી અલીસા શેખડાડા, રહે ભુજ. પકડાયેલ આરોપી પાસેથી ભારતીય ચલણના રૂપિયા સો, બસો તથા પાંચસોના દરની નોટોના બંડલો જેવા દેખાતા બંડલો બનાવી બંડલો ઉપર તથા નીચેના ભાગે એક એક સાચી ભારતીય ચલણના સો, બસો તથા પાંચસોની નોટો જેની કિંમત રૂપિયા દસ હજાર બસો, ભારતીય બચ્ચો કા બેંક લખેલ નોટોના સો, બસો તથા પાંચસોની નોટોના બંડલો નંગ ઓગણીસ જેની કિંમત રૂપિયા એકાવન લાખ દર્શાવેલો હોય, જે બંડલોની સાચી કિંમત રૂપિયા શૂન્ય શૂન્ય, સુઝુકી કંપનીની એક્સેસ મોડલની રજિસ્ટર નંબર જીજે બાર એચડી પચાસ સુડતાળીસ કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર જપ્ત કરવામાં આવેલ છે.